નમસ્કાર ખેડૂત મિત્રો, આજના સમાચારમાં ગુજરાતના તમામ જીરાના માર્કેટ યાર્ડની વાત કરીશું, તો આ વિડીયોને અંત સુધી જોતા રહો. રાજકોટમાં ચાર હજાર પંચોતેરથી ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા રહ્યા. બોટાદમાં ચાર હજારથી ચાર હજાર ચારસો ને ચાલીસ રૂપિયા રહ્યા. વાંકાનેરમાં ચાર હજાર એકસોથી ચાર હજાર પાંચસો ને બાવીસ રૂપિયા રહ્યા. અમરેલીમાં ચાર હજારથી ચાર હજાર ચારસો ને ત્રીસ રૂપિયા રહ્યા. જસદણમાં ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર ચારસો ને પચીસ રૂપિયા રહ્યા. જામજોધપુરમાં ચાર ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા રહ્યા. જામનગરમાં સત્યાવીસોથી લઈને ચાર હજાર ચારસો ને ચાલીસ રૂપિયા રહ્યા. મહુવામાં ચાર હજાર બસોથી ચાર હજાર બસો ને એક રૂપિયા ભાવ રહ્યા. જૂનાગઢમાં ચાર હજારથી ચાર હજાર ત્રણસો ને નેવું રૂપિયા રહ્યા. મોરબીમાં ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર ત્રણસો ને નેવું રૂપિયા રહ્યા. બાબરામાં ચાર હજાર ત્રણ હજાર છસો ચાલીસથી ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા રહ્યા. ધોરાજીમાં ચાર હજાર બસો એકસઠથી ચાર હજાર ચારસો ને એકવીસ રૂપિયા રહ્યા. પોરબંદરમાં ચાર હજાર બસો ને પચીસથી ચાર હજાર બસો પંચોતેર રૂપિયા રહ્યા. ભેસણમાં ત્રણ હજારથી લઈને ચાર હજાર બસો એકતાલીસ રૂપિયા રહ્યા. ધ્રોલમાં ત્રણ હજાર છસો ચાલીસથી ચાર હજાર ત્રણસો ને પચીસ રૂપિયા રહ્યા. માંડલમાં ચાર હજાર એકસો ને એકથી ચાર હજાર ચારસો ને એકાવન રૂપિયા રહ્યા. ભચાઉમાં ચાર હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો રહ્યા. હળવદમાં ચાર હજારથી ચાર હજાર ચારસો ને એંશી રૂપિયા રહ્યા. ઊંઝામાં ચાર હજાર પાંચ ચાર હજાર પચાસથી ચાર હજાર આઠસો ને બાસી રૂપિયા રહ્યા. હારીજમાં ચાર હજાર બસો પચાસથી ચાર હજાર ચારસો ને છપ્પન રૂપિયા રહ્યા. પાટણમાં ચાર હજાર ત્રણસો એકાવનથી ચાર હજાર ત્રણસો ને બાવન રૂપિયા રહ્યા. રાધનપુરમાં બે હજાર નવસો નેવુંથી ચાર હજાર પાંચસો ને તેત્રીસ રૂપિયા રહ્યા. થરાદમાં ત્રણ હજાર ચારસો ને એંશીથી ચાર હજાર છસો ને સાઠ રૂપિયા રહ્યા. વાવમાં ચાર હજારથી ચાર હજાર પાંચસો ને સાડત્રીસ રૂપિયા રહ્યા. સમીમાં ચાર હજાર સોથી ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા રહ્યા. વારાઈમાં ચાર હજારથી લઈને ચાર હજાર ચારસો ને અગિયાર રૂપિયા ભાવ રહ્યા હતા.